ધોબલા ઊભા કરીને ચેચીસ ઊભી કરીને ઉપર ખાલી નેટ મારી, ત્રણ ચાર વર્ષ એવું ચલાવ્યું.
એમાં.
પહેલાં તમે જે ગાયો લાવી એ ગાયોમાંથી શેડ ઊભો થઈ ગયો. બાકી જો શેડ લાવ્યો હોત, શેડ પહેલાં બનાવ્યો તો કદાચ આ ગાયો ના હોત એવું.
હા, વાત સાચી, વાત સાચી.
એ
મૂળ
તો ચાર વર્ષમાં મેં લગભગ બેતાલીસ જેવા મેં તૈયાર કર્યા હતા.
હમ હમ વાહ વાહ. શું કહેવા માંગો છો, તૈયાર પશુ ઘરે કરવા જોઈએ કે પછી બહારથી લાવી લઈને દૂધ ભરાવવું જોઈએ?
સારા પશુ તૈયાર કરવા હોય તો ઘરે જ કરવા જોઈએ.
હા, એચએફ ગાયની અંદર થોડોક રિપીટ પ્રોબ્લેમ રહે છે એવું લોકો કહે છે ને આપણે ઘણી જગ્યાએ આ પ્રોબ્લેમ હોય છે, કારણ કે એચએફ ગાયની અંદર એક મસ્ટાઇટિસ અને રિપીટ પ્રોબ્લેમ, આ બે ના હોય તો તબેલો સક્સેસ જ હોય.
હા,
તો તમે એના માટે શું પગલાં લો છો? ઘણી વખત તો લોકો કહેતા ગાય ખરીદવા જઈએ એટલે શું આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. તો કાસમભાઈ પણ એક સમય ગાયો ખરીદી લાવ્યા હતા, એમના પાસે પણ ગાયો છે. તો આપણે એમને પૂછીશું કે તમે ગાયો ખરીદવા જો છો એટલે પહેલી શું સાવચેતી રાખો છો? નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta dairy farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકોનો, આ કયું ગામ છે આપણું?
થુવર.
થુર ગામ. થુર ગામે કાસમભાઈને ત્યાં. કાસમભાઈ ખરેખર બ્રીડિંગ ઉપર બહુ સારું કામ કરે છે અને એ એમના ઘરે કેટલી ગાયો છે, કેટલી ભેંસો છે, મોટાભાગે એચએફ ગાયો છે. એક જર્સી પણ એમણે એક્સપિરિયન્સ માટે લાવી છે. એમના એવો શોખ છે કે આપણે જર્સી ગાય પણ રાખીએ. આજે આપણે એમને પૂછીશું કે એચએફ ગાયમાં કેવું રહેશે, બ્રીડિંગ ઉપર એ કઈ રીતે ગયા છે. ઘણી વખત લોકો પૂછતા હોય છે બ્રીડિંગ એટલે શું. અમે બ્રીડિંગના થિયરિકલ વિડીયો તો તમને બતાવીશું, પરંતુ જે પ્રેક્ટિકલી રીતે તમે જોવા માગો છો કે બ્રીડિંગ એટલે શું, લોકો બ્રીડિંગ કઈ રીતે કરે છે, એ તમને અહીંયા બહુ સારું જોવા મળશે. પહેલાં એ ક્યાંથી ગાયો લાવ્યા હતા અને એ બધું જ તમને આજે જાણવા મળશે. કાસમભાઈ, એક વખત તમે તમારો એડ્રેસ આપી દો એટલે ખબર પડે કે.
મારું નામ ચૌધરી કાસમ અલી આદમભાઈ, ગામ થુવર, તાલુકો વડગામ, જિલ્લો બનાસકાંઠા.
બરાબર. કાસમભાઈ, તમે જે મતલબ પશુપાલન પહેલાં કરતા હતા કે નવેસરથી શરૂઆત કરી હતી?
એટલે ફાધર વખતથી પશુપાલન તો ચાલુ જ હતું, પણ આપણે થોડું પંજાબ ગયા એના પછી થોડું લાગ્યું કે આપણે થોડું કંઈક કરીએ નવું બ્રીડ ઉપર.
હમ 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 હમ
ત્યાં જ્યાં ચડી એવું લાગ્યું, પછી આપણે ત્યાંથી નવેક ગાયો ત્યાંથી ખરીદી હતી મેં ફર્સ્ટ.
અચ્છા, શું ભાવમાં ખરીદી?
એ વખત લગભગ લાખથી લઈને સવા લાખ આજુબાજુમાં,
હમ કઈ સાલમાં?
બે હજાર સત્તરમાં, સત્તર અઢારમાં, અઢારમાં ગયા.
હમ હમ હમ
પછી એના પછી અહીંયા લાવીને પછી આપણે થોડીક વિચાર્યું કે ખુદનું જ બ્રીડ તૈયાર કરશો તો જ સક્સેસ જશું એમ. કે ત્યાંથી લાયા ગાયો પણ થોડી બીમાર ને એવી પીક ઉપર જેવી દૂધ ઉપર ના જઈ, એટલે પછી આપણે જાતે જ બ્રીડ ઉપર સારા સીમનો મૂકવાનું સ્ટાર્ટ કર્યું અને ફર્સ્ટ એબીએસમાંથી જ સીમન મૂકવાનું સ્ટાર્ટ કર્યું.
હમ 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 શરૂઆત કરી. મિત્રો
ધીરે ધીરે હાલ ચોથા જનરેશન ઉપર છીએ હવે તો.
મિત્રો એમણે એક બહુ મસ્ત વાત કરી છે કે ત્યાંથી અમે લાવ્યા અને શેઠ એમણે એક વસ્તુ સમજી જ ગયા કે આપણે જો ડેરીફાર્મ લોંગ ટાઈમ ચલાવવો હશે ને તો કેટલી વાર તમે લાવ લાવ કરો તમે, કારણ કે એક સેચ્યુરેશન હોય કે તમે પશુ લાવ્યા, દસ લાવ્યા, બાર લાવ્યા, તો એનો તમે નવું જે બ્રીડ આવવાનું છે એ પેઢી સારી તમારી પાસે નહીં આવે તો કદાચ એ વસુક છે એટલે નવું કેટલા નાખ ના કરે.
હા,
એમને ખબર પડી કે જે લાવેલા છે એટલા બધા સક્સેસ થાય કે ન થાય, સારું અંદરથી દૂધ વળતર મળે કે ન મળે, એટલે સીધા જ એમણે શું કર્યું કે ભાઈ આપણે બ્રીડિંગથી શરૂઆત કરી.
વાતાવરણ સેટઅપ નથી આવતું, લાવીએ છીએ એટલે.
હા, અહીંથી જે મતલબ જે તમે તૈયાર કરી એનું વાતાવરણ કેવું રહ્યું?
હા હા, વાતાવરણ આપણે અહીંયાથી સેટઅપ કરો તો આપણા વાતાવરણમાં તૈયાર થાય એટલે તો બહુ સેટઅપ આવી જાય છે એમ.
હા, એમાં બિલકુલ પ્રોબ્લેમ કોઈ આવે?
કોઈ પ્રોબ્લેમ નહીં. હાલ તમે જોઈ શકો છો આ રેલીઓ હાલ આ ચોથા જનરેશનમાં છે, પણ કોઈ લાગે છે હોપ બીજી.
હમ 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 ના, બિલકુલ બહુ મસ્ત છે.
હા,
આ કેટલા કેટલા મહિનાની વાછરડીઓ છે બધી?
અરે બાર તેર મહિનાની પેલી છે એ અગિયાર એક મહિનાની છે, એક નાની માયરી ત્રણ.
અને પેલી છેલ્લે પેલી રી ગા?
એ બીજા લેક્ટેશનમાં પ્રેગ્નેન્ટમાં છે એટલે અહીંયા અંદર છે.
અચ્છા, હા હા, આ ગાભણ છે,
આ ફર્સ્ટ આ બે બંને ગા પણ છે. પેલી, હા, પેલીને ડોઝ હવે ઈટમાં આવે તો મેકાવાનો છે.
બંને ગાભણ. મિત્રો, બ્રીડિંગ એટલે એક્ઝામ્પલ તમારી સામે છે કે એમના પાસે જે સારી ગાયો હતી એમાં સારું એઆઈ કયા કયા સિમેન્ટ મૂકેલા, એબીએસ મૂકેલા છે ને?
હા, એબીએસના હેમર છે, સ્પાઇક છે અને આર્મડા.
હા, માટે ત્રણ છે.
હમ
તો હવે આ જે વાછરડીઓ મિત્રો બી આવશે ને એટલે એમનું પહેલા વેતરની અંદર તેર લીટરથી નીચું દૂધ નહીં હોય, ઓછામાં ઓછું
ના, પ્લસ પંદર પ્લસ ઉપર હશે.
પંદર પ્લસ હશે, બરાબર? કારણ કે એમણે તેર મહિનાની છે અને તેર મહિનાની અંદર એ અઢી મહિનાની ગાભણ છે. તમે તમારી નજર સામે છે. ઘણા લોકો કહેતા હોય કે સાહેબ આ વસ્તુ અમને નથી પચતી, અમને અમે પશુ રાખીએ છીએ, અમને ખબર હોય છે કે આટલું ના હોય. તમારી સામે છે, તમારી નજર સમક્ષ છે, પણ તમે એવી માવજત કરી શકો તો તમારા ઘરે પણ તેર મહિનાનું એચ વાછરડી ગાભણ થઈ જાય, સત્તર અઢાર મહિનાની પાડી પણ ગાભણ થાય જો તમે ખવડાવવાની માવજત કરવાની તમને જો થોડુંક ખબર પડતી હોય કે શું શું કરવું પડે તો તમે પણ સારી કરી શકો.
ના,
એમની પાસે બે નાના બચ્ચા છે, બહુ સારા છે કાપ. આ આ ઘરે તૈયાર કરેલ છે ને?
હા,
આ આ કયા કયા સિમેન્ટના છે? આજે ડબ
ડબલ્યુ ડબલ્યુ એસ ગ્રીફની છે પેલી. આ આપણો થોર બુલ છે ઘરનો, ચાલીસ, હા, ચાલીસ એકસો વીસ ત્યાં જ છે.
તમારો ઘરનો હતો?
એ રે સિમનનો, એના એનો સિમન આપણે.
અચ્છા, હા, વાહ સરસ. એટલે એનો સિમેન્ટ તમે મુકાયો હતો સીધો એને ફેરવ્યો હતો?
હા, એનો ના ના ચાલીસ એકસો વીસનો સિમેન્ટ મેકાય નહીં રહે. હું બ્રીડમાં એ પણ આપણો બુલ પણ તૈયાર કર્યો હતો આપણા ફાર્મ માટે, કે આપણે જોઈએ એનું કેવું રિઝલ્ટ છે, પણ રિઝલ્ટ સારું છે એમ આપણા બુલનું પણ.
અચ્છા, હા હા હા, હમ હમ હમ, વાહ વાહ સરસ. અત્યારે કેટલી ગાયો છે તમારી જોડે?
અત્યારે ગાયો ત્રીસેક છે નાના મોટા બધા ટોટલ.
ત્રીસ છે.
હા,
મતલબ ગાયો પ્રોપર જે ગાયો દોવા આપતી હોય એવી ગાયો કેટલી હશે?
ગાયો ચૌદ મિલ્કિંગ ઉપર અઢાર છે.
મિલ્કિંગ ઉપર અઢાર. હું આમ અત્યારે આમ આવો, તમે આમ આવો એટલે ખબર પડે.
મોટા ભાઈ સંભાળે છે હાલ બધું.
ડ્રાય ઉપર ને મિલ્કિંગ ઉપર થઈને એ બધી અઢાર છે.
ટોટલ મિલ્કિંગ ઉપર કેટલી? અઢાર.
ટોટલ મિલ્કિંગ ઉપર તો ઓછી છે, હાલ બાર ગાયો છે.
હા, બધી ટોટલ, મતલબ જે અત્યારે જે ગાયો
મિલ્કિંગ હાલ
હા.
છે
હાલ દૂધ મિલ્કિંગ ઉપર છે પ્રોપર બાર ગાય.
હમ.
બાર ગાય. તમારી પાસે અત્યારે જે ગાયો છે અઢાર અઢાર, એ મૂળ ઘરની જ તૈયારી કરેલી છે ને, કે એમાં જે પંજાબથી તમે લાવ્યા હતા એમાંથી કે
ઘરની. ના, હાલ સેલ કરી.
ના, એ બધી સેલ કરી દીધી, બે સેલ કરી.
એ બધી સેલ કરી દીધી,
ટોટલી આ એક બી બધી ટોટલી ત્રીસ બત્રીસ જાનવરોમાં બે જ બહારના છે, બાકી ટોટલી ઘરના છે.
હમ બાકી બધા ઘરના. એ તો નફો કહી શકાય ને આપણો,
હા, નફો કહી શકાય.
બીજા સેલ બી કર્યા ઘરના તૈયાર કરીને.
અને મૂળ એ નફો કરીશ.
હમ હમ.
તો ચાર વર્ષમાં મેં લગભગ બેતાલીસ જેવા મેં તૈયાર કર્યા ઘરના.
હમ હમ વાહ વાહ, સરસ. દર વર્ષે બે પાંચ બે પાંચ તમે વેચતા તો રહ્યા છો.
હા, સેલ કરી.
હા, વેચી.
હમ કેવું તમને શું લાગે એમ પશુપાલનની અંદર શું સાવચેતી શું રાખ? કારણ કે તમે એક સાચા બ્રીડર છો. તમે આજે તમારા ઘરે તમે જે તૈયાર કરો છો એ અમને દેખાય છે અને આપણા દર્શક મિત્રોને પણ દેખાય છે કે ના, ખરેખર એમણે તૈયાર સારી એવી માવજત કરી.
હમ.
તમે એમ શું કહેવા માંગો છો, તૈયાર પશુ ઘરે કરવા જોઈએ કે પછી બહારથી લાવી લઈને દૂધ ભરાવવું જોઈએ?
સારા પશુ તૈયાર કરવા હોય તો ઘરે જ કરવા જોઈએ.
હા,
બહારથી તો લાવીએ એટલે હવે પશુનું કેવું રિઝલ્ટ મળે કેવું ના મળે એ ના હોય. અને આ તો આપણા પણ આખી એની પેડેગ્રી હોય, એની બે કે ત્રણ પેઢી જે તૈયાર કરી હોય એની આખી પેડેગ્રી હોય, એટલે એના પર આપણે જેવું રિઝલ્ટ લેવું એવું લઈ શકીએ.
અને બહારથી કદાચ લાવે એ કેવું આપે છે, સારું આપે છે કે?
સારું આપે ના આપે એ એનો રેકોર્ડ ના હોય એટલે પાછું ઇનબ્રીડિંગ થાય, એટલે એ બી પ્રોબ્લેમ થાય.
હા, રાઈટ, સો ટકા, એક ટકા.
અને આપણે
બ્રીડિંગના બે પ્રકાર હોય, એક આઉટ બ્રીડિંગ હોય ને એક ઇન બ્રીડિંગ હોય. એમાં પણ આપણે એનો વિડીયો અલગથી બનાવીશું, પણ એ સમજતા હોય એ એને ખબર પડે. ભેંસો તમારી પાસે છે?
ભેંસો પાંચ છે મારા પાસે.
પાંચ ભેંસો છે. એ ઘરની જ છે કે એને પણ
હા, ભેંસો એક લાયેલી છે, બાકી ઘરની છે.
બધી ઘરની? અને સિમેન્ટ મૂકો શું ઘાસચારામાં શું શું આપો છો?
હાસી મને ઘાસચારામાં તો લીલા ઘાસચારામાં આપણે રચકા બાજરી, મકાઈ અને શિયાળામાં તો ઓટ આવે એને.
બરાબર. અને બીજું ફીડમાં શું શું આપો છો?
અને ફીડમાં કારગિલનું ફીડ ચાલે બધું, ટોટલ કારગિલનું.
કારગિલ. લોકો એવું કહે છે કે આ બધા દોણ મોઘા નથી, મોઘા મોઘા પડે છે, એવું નહીં લાગે?
ના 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 ના, એવું નથી, મોઘા નથી, પણ રિઝલ્ટ બી એવું છે.
કેટલી માત્રામાં તમે?
પર લીટરે ચારસો ગ્રામ ફીડ છે.
હા.
અને નોન મિલ્કિંગમાં પછી જેવી એની કેપેસિટી એક કિલોથી લઈને બે કિલો ત્રણ કિલો પર ડે એ રીતે.
હમ બીજું કે મિનરલ મિક્સચર કે એવું કંઈ આપો છો
હા, મિનરલ મિક્સચર બી રેગ્યુલર ચાલુ, મિનરલ મિક્સચર રેગ્યુલર.
રેગ્યુલર? મિત્રો, એમણે બધી વાત કરી કે હું મિનરલ મિક્સચર આપું છું, એ ચરમની ગોળી
હા,
ચરમ, હા, ડીવર્મિંગ બી રેગ્યુલર.
બધું
રેગ્યુલર.
હમ
ડીવર્મિંગથી લઈ અને બધું જ મિનરલ મિક્સચર ને ફીડ બધું કન્ટિન્યુ કમ્પ્લીટ ડેટ માંડીને જ આપવાનું બધું.
હમ હમ એચએફ ગાયની અંદર થોડોક રિપીટ પ્રોબ્લેમ રહેશે એવું લોકો કહે છે, અને આપણે ઘણી જગ્યાએ આ પ્રોબ્લેમ હોય છે, કારણ કે એચએફ ગાયની અંદર એક મસ્ટાઇટિસ અને રિપીટ પ્રોબ્લેમ, આ બે ના હોય તો તબેલો સક્સેસ જ હોય. તો તમે એના માટે શું પગલાં લ્યો છો?
એના માટે તો ખાસ એની કેર લઈએ કે વિયાયા બાદ એનું એક તો યુટ્રીન ક્લિયર, ગર્ભાશય ક્લીન થઈ જાય એના માટે, અને પછી મિનરલ મિક્સચર ચાલુ હોય તો બહુ ઓછા પ્રોબ્લેમ રહે. અને આવે તો ભાઈ આપણે બુલ છે ઘરનો, એટલે નેચરલ સર્વિસમાં રિકવર થઈ જાય.
એમણે બહુ સારી વાત કરી કે વિયાણા પછી એનો યુટ્રેન એટલે ગર્ભાશયની અંદરથી બધો જ કચરો બહાર નીકળી જાય અને જે ગર્ભાશયનો જે આખી મૂળ સ્થિતિ છે એ મૂળ સ્થિતિમાં આવી જાય અને બે મહિના સુધીમાં એ ગાભણ થઈ જાય અને એમને પાસે બુલ પણ છે. તો એ પણ એક જો એચએફ ગાયો તમે રાખતા હો, કોઈ પણ પશુપાલન કરતા હો, તો એની અંદર મહત્ત્વનો ભાગ છે, તરત ગાભણ થઈ જાય. અને બીજું મિનરલ મિક્સચર એ ખવડાવે છે, એની અંદર પણ બહુ સારું. કેટલા બાય કેટલાનું કન્સ્ટ્રક્શન કર્યું છે એમ તમે પહેલાં શરૂઆતમાં કન્સ્ટ્રક્શન કરીને ગાયો લાવી હતી કે ગાયો લાવ્યા પછી?
ના ના, અમે ત્રણથી ચાર વર્ષ ખુલ્લી કાચા શેડ રાખ્યો હતો ખાલી, અને વાડો કરી દીધો હતો અને કાચો શેડ હતો. પછી અમને લાગ્યું કે હવે બ્રીડિંગ ઉપર આપણે સક્સેસ છે, એના પછી શેડ સહી, આ શેડ તો ગઈ સાલે જ કર્યો.
મતલબ ગાયોમાંથી શેડ થયો એવું કહી શકાય ને?
હા, હા, ચાર વર્ષ,
ગાયોમાં શેડ શેડમાં શેડમાંથી ગાયો નથી આવી.
હા, ચાર વર્ષ બિલકુલ નોર્મલ છાપરું કરીને જ રાખ્યું. પછી
નવા જે લોકો આવવા માગે છે એમને હું એક વાત કહીશ કે તમે પહેલાં શેડનું કે એટલું ન વિચારો. તમારી પાસે મતલબ તમે નો ડાઉટ ગરમી ન લાગે, વરસાદની અંદર ગારો કીચડ ન થાય, શિયાળામાં ન ઠરે, એવી તમે થોડી મોટી વ્યવસ્થા કરી શકો. એ નોર્મલ લાખ દોઢ લાખમાં પણ થઈ જાય. લોકો પહેલાં મોટા મોટા શેડ બંધાવે.
હમ
તમે એ વાત કરી કે પહેલાં અમે મીડિયમમાં રાખ્યું હતું, પછી જરૂર પડી.
હમ અમે પેલી ગ્રીન હાઉસની ચેચીસો રહી ને, એ ચેચીસો પેલી ઉપર નેટ મારી દીધી હતી. પેલી પડી જઈ ગોળ ચેચીસો, ઢોપલા ઊભા કરીને ચેચીસ ઊભી કરીને ઉપર ખાલી નેટ મારી.
હા હા હા
ત્રણ ચાર વર્ષ એવું ચલાવ્યું.
એમાં
પહેલાં તમે જે ગાયો લાવી એ ગાયોમાંથી શેડ ઊભો થઈ ગયો. બાકી જો શેડ લાવ્યો હોત, શેડ પહેલાં બનાવ્યો તો કદાચ આ ગાયો ના હોત, એવું એવું બની શકાય.
હા, વાત સાચી, વાત સાચી.
મિત્રો, પશુપાલનની અંદર ઘણી બધી બહુ કાસમભાઈને એમના ભાઈએ બહુ સારી વાત કરી છે કે અમે ધીમે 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 પહેલાં કાચું બધું તૈયાર કર્યું, ખુલ્લામાં રાખ્યા, નેટ ઉપર રાખ્યા અને ધીમે ધીમે આ બધું તમે અત્યારે બહુ સારું એવું જોઈ શકો છો કે એમની પાસે સારી ગાયો છે, બ્રીડવાળી ગાયો છે. હવે પછી જે આ બ્રીડ થશે ને શરૂઆત, એટલે પછી એમને ક્યાંય મતલબ દૂધ લેવા જવું નહીં પડે. ઘણી વખત તો લોકો કહેતા ગાય ખરીદવા જઈએ એટલે શું આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. તો કાસમભાઈ પણ એક સમય ગાયો ખરીદી લાવ્યા હતા, એમના પાસે પણ ગાયો છે. તો આપણે એમને પૂછીશું કે તમે ગાયો ખરીદવા જઓ છો એટલે પહેલી શું સાવચેતી રાખો છો? ઘણી વખત આપણે અલગથી સમજાવતા હોઈએ, પશુ માલિક પણ કંઈ એની અંદર પણ એક હુનર પડ્યું હોય છે, એ પણ કંઈક જોઈ વિચારી લાવતો હોય. એવું કાસમભાઈ તમારી પાસે બધી ગાયો છે, ઘણી બધી એમની જોડે ગાયો છે, બધી લાઈનમાં ઊભી છે.
એટલે
આ પહેલા લેક્ટેશનમાં છે, તો તમે આમાં શું?
ફર્સ્ટ લેક્ટેશનમાં તો એક તો એની પગની લેન્થ જે જોવાની છે કે હાલ જે આ સ્ટેટ છે એની બ્રીડિંગનું બતાવે છે, એની પૂંછડી જે ટૂંકી, એનું મોઢું, એના કાન, આના ઉપરથી આ બધી એની જે ઉપરની જે છે કી સ્ટેટ
હા, હમ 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 મોટું, હમ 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 વજન,
એ બધું, હા, એનું બ્રીડનું બધી આ બધી કેરેક્ટર દેખાય આવે છે.
હા, કેરેક્ટર દેખાઈ આવે.
એવા અમુક લક્ષણો ઉપરથી આપણે ખરીદી કરતા હોઈએ છીએ.
હા મિત્રો, જેમ કે ઘણી વખત જે આ લેન્થ છે ને, આ પગની લેન્થ, તમે એટલું બધું ખવડાવો અને વ્યવસ્થિત ભારે શરીરમાં થાય અને જો પગ એના કામ ન કરતા હોય તો એ દૂધ નહીં કરવાની, એટલે એમને એના કારણે બેસી જવાની.
સ્ટેટ હોવા, આ સ્ટેટ હોવા જોઈએ.
હા, હમ હમ હા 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 હમ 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 એ નિશાની.
આ જે થોડો બેન્ડ લાગે છે, પેલો જો પેલો એકદમ સ્ટેટ લાગે છે તમને લેન્થ, એ બ્રીડની. હા હા
બીજું, દોવા માટે તમે શું મશીન ઉપયોગ કરો છો કે જાતે
ના, મશીન મશીનથી જ દોવાય છે.
બધું? મિત્રો, હવે હું તમને એમની બધી ગાયો થોડી બતાવી દઉં.
આ ફર્સ્ટ લેક્ટેશનમાં અહીંયા વિયાણી
કેટલા કેટલા મેક્સિમમ દૂધ કેટલું છે તમારી કોઈ પણ ગાય? ચાલીસ પ્લસ આસપાસની ખરી હોય?
ચાલીસ આસપાસની નથી બધી, પોત્રીસથી છત્રીસ લે છત્રીસ સુધીની પ્લસની છે બધી.
હા હા આ ગાય બહુ સારી હમણાં જ વિયાણી છે, First lactation.
હા, આ ફર્સ્ટ લેક્ટેશનમાં વિયાણી. હા, પણ પ્રોબ્લેમ બચ્ચાનો થોડું અંદર એક્સપાયર થઈ ગયું હતું.
હમ હમ
સમજો કે તેર ચૌદ દિવસ પહેલાં વિયાઈ ગઈ, ખાલી બચ્ચું એક્સપાયર થઈ ગયું.
હમ હમ કેટલું દૂધ છે અત્યારે હાલમાં?
અત્યારે હાલમાં તો ત્રણ દિવસ થયા એને વિયાય, પણ હાલ સોળ સત્તર છે.
હમ હમ
હારી સમજો કે ત્રીસ બત્રીસ તેત્રીસ આજુબાજુ જશે.
અચ્છા, પણ બચ્ચાના કારણે અત્યારે આઠ એક છે.
હા, એનો હા, મેલ તો જાતે પડી ગયો.
મેલ જાતે પડી ગયો હતો કે? હમ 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 બીજી આ બધી પહેલા વેતરમાં છે?
હા, આ બધું પહેલાં હતું, ફર્સ્ટ લેક્ટેશનમાં જ છે.
જર્સી ગાય છે એ વેચાતી લાવી હતી?
હા, એ જર્સી
એ ઘરની જ હતી?
એ ઘરની જ છે. હા,
વાહ, કેવું રહે જર્સી ગાયની અંદર?
જર્સી ગાયમાં પણ સારું રહે છે, એમાં બીમારી બહુ ઓછી આવે છે અને ઓછા ઘાસચારામાં
હમ <laughs> ખાય બકરી જેટલું અને દૂધ આપે ગાય જેટલું, એવું?
અને હા હા પણ દૂધ સારું અને ફેટ એસએનએફ જળવાઈ રહે આપણા જે.
હમ હમ હમ
આ આ એલડીએફ મોદી બુલની છે, દસ મહિનાની છે.
અચ્છા, બરાબર, સરસ. બહુ સારી સારી મિત્રો ગાયો છે એમના જોડે. હવે ખાલી એમનો એક આપણે જે ડેરી ફાર્મનું સ્ટ્રક્ચર છે એ હું તમને બતાવી દઈશ કે એ કઈ રીતે છે. એમની પાસે ખુલ્લા વાડા છે. હંમેશા જે ખુલ્લા વાડા રાખતા હોય ને એમના પશુ હેલ્થી હોય.
અરે બુલ છે ભાઈ.
કયો બોલ? અચ્છા, આ ઘરનો તૈયાર કરેલો છે.
હમ
વાહ, સરસ. એની માનો કોઈ રેકોર્ડ કે એવું કઈ ખરી?
એની માનું ત્રીસ બત્રીસ લીટર દૂધ હતું.
બત્રીસ લીટર દૂધ હતું.
હમ હમ
હા હા. મિત્રો, તમને ખાલી હવે એમના જે ડેરી, મતલબ જે આખા ઉપર એમણે શેડ આવી રીતે બનાવ્યો છે અને એની નીચે કોઈ ખાલી આવી રીતે ફ્રેમ લગાવેલી છે કે અંદરથી મોટું ઘાલીને ગાય વ્યવસ્થિત ખાઈ શકે.
બે ઝઘડે ના.
હા,
બે.
બધાને હારે બેસવા પડે બધું.
ખુલ્લા વાડાની અંદર બધી છૂટી જ રાખો છો ને કાસમભાઈ?
આ તો ખાલી.
આ બધી છૂટી જ રાખો છો ને અંદર ગાયો? દરેક ગાય અલગ અલગ વાડામાં છૂટી રહે છે. એ જે ગાભણ હોય, કોઈ દોવા આપતી હોય, કોઈ આ ભેંસોનો વાડો છે, ઉપર ફોગર બી લગાવેલા છે. અને જે આપણે ઘાસચારો આપીએ છીએ, ઘણી વખત આપણે ઘાસચારામાં બગાડ પણ કરતા હોઈએ છીએ, એટલે એમણે આ અહીંયા જે ચાપ કટર છે એનાથી વ્યવસ્થિત રીતે કટિંગ કરી અને એ નાખે છે. બહુ સરસ એમણે બનાવ્યું છે કે થોડું કાચું પણ રાખ્યું, થોડુંક અંદર તળિયો પણ બનાવ્યો છે કે જે પાકું કહીએ. અલગ નાની મતલબ જે બચ્ચા છે એમના માટે અલગ વાડો છે, એનાથી મોટી છે એમના માટે અલગ વાડો, એમનાથી પણ અલગ વાડો. બસ મિત્રો, આવા જ જે પ્રગતિશીલ પશુપાલક છે એમને વિડીયો અમે બનાવતા રહીશું અને તમારા સુધી પહોંચાડતા રહીશું. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ જોતા રહેજો. ધન્યવાદ.